ભારતમાં લગભગ 40 કરોડ વ્યસની છે. રોજનું 2000 કરોડનું વ્યસનનો ખર્ચ છે. મહિને 60,000 કરોડ અને વર્ષે 7,20,000 કરોડ. ખાલી એક વર્ષ વ્યસન બંધ થાય ને તો આવી 17 નર્મદા યોજનાઓ થઈ જાય. ભારત ગરીબ દેશ છે જ નહીં. પિચકારીઓ મારવાનું બંધ કરી દો ને ધુમાડા ઉડાડવાનું બંધ કરી દો. પૈસા ખૂબ છે. અને પંજાબમાં રોજનો એક યુવાન એ ડ્રગને લીધે મરી રહ્યો છે અને કેટલીક કોલેજોમાં પણ ડ્રગ પીવાનું શરૂ થઈ ગયું છે. છોકરા છોકરીઓ પણ ડ્રગ પેડલર થઈ ગયા છે, ડ્રગ વેચવા લાગ્યા છે. અમદાવાદના અને ગુજરાતના પોલીસ કમિશનર પોતે બોલ્યા કે કેટલા વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવી, કોણ કઈ બ્રાઉન સુગર મેરેજુઆના લઈને જાય છે, કઈ રીતે પકડવા. અહીંયા બેઠેલા બધાને મારી વિનંતી છે. આજે સભા શરૂ થતા પહેલા એક ભાઈ મારી પાસે આવ્યા, મને કે છેલ્લા 3 દિવસથી કથા ભરું છું, મેં સંકલ્પ કર્યો છે કે આજ પછી ક્યારેય ફાકી, ગુટકા, તમાકુ નહીં ખાઉં. સાચી શ્રદ્ધાંજલિ છે, સાચી ભેટ છે કથાની. મને કે કથા પૂરી થાય પછી.